જય અંબે, જય ભોલે. જો આજે આપણે બનાવવાના છે લસણની ચટણી. તો લસણની ચટણી બનાવવામાં શું જોઈએ જો કહું. એક તો આ લસણ છે, આ મરચું છે, આ મીઠું છે અને આ તેલ છે. આટલી વસ્તુ આપણે જોઈશે. તો સૌ પહેલાં આપણે આ લસણને ફોલી લઈશું. ચલો હવે ફોલી કાઢીએ. જો આ રીતે લસણ ફોલી દેવાનું પહેલાં. આ રીતે બધું લસણ ફોલી દેવાનું આપણે. આ રીતે બધું લસણ ફોલી દેવાનું. જો આ રીતે બધું લસણ ફોલી લેવાનું. હવે આપણે બનાવીએ ચટણી. જો હવે આપણા લસણ અંદર નાખીશું ને એને ટીચી કાઢશું. નાખો, નાખવા દો થોડુંક, બસ. હવે ટીચો થોડુંક. હવે ટીચવાનું ચાલુ કરો. હા, આ રીતે ટીચી લેવાનું. થોડું મીઠું નાખો એટલે જલ્દી ટીચી જાય. બસ, પછી પાછળથી નાખશું. ટીચો હવે. લસણમાં મીઠું નાખીએ ને એટલે જલ્દી ટીચાય. આ રીતે લસણની ચટણી બનાવવાની. લસણની ચટણી છે ને કોઈ વાર શાક બાક ના કર્યું હોય તો ખાઈ લેવાય શાકની જગ્યાએ એવું. હવે છે ને આપણે લસણ નાખી દો બધું. હા, એ બધું નાખી દો, નાખી દો. હવે મીઠું નાખી દો, બધું નાખી દો. ટીચો હવે. આપણા આટલા લસણમાં બે ચમચી મીઠું લીધું છે. ટીચી કાઢો.
ખખાય તો ખાઈએ નહીં.
આ રીતે બનાવવાની લસણની ચટણી, ખાવામાં મજા આવે. રોટલા જોડે ખવાય, રોટલી જોડે ખવાય. હવે થોડુંક મરચું નાખો અંદર, મરચું નાખો થોડું. આ રહ્યું, અડધું નાખો, અડધું પછી નાખીએ. નાખો એક ચમચી બીજું. હમ અટી જો, પછી બીજી વાર બધું નાખી દઈશું. આ રીતે લસણની ચટણી બનાવવાની, ખાવામાં મજા આવે. આ રીતે કરવાનું. હવે આપણે મરચું નાખી દો, બધું નાખી દો બધું. બે ચમચી મરચું લીધું છે આપણે. આ રીતે બનાવવાની. જો આ રીતે ચોટ્યું હોય તો ઉખાડી લેવાનું.
અંદરથી ઉખાડ લો, અંદરથી ખલકું કરી નાખો બધું, બસ એ રીતે. હા, જો આ રીતે ખલકું કરી નાખો બધું, ગોળ ફરતું બધું ઉખાડ લો. અને પછી ફરીથી ટીચીશું પાછા થોડીક વાર. ઉખાડ લો ચમચીએથી બધું. હવે ટીચો પાછ થોડીક વાર. જો આ રીતે ચટણી બનાવવાની. જો આ રીતે કરી દેવાની. જો હવે આપણે તૈયાર થઈ ગઈ છે મસ્ત મજાની લસણની ચટણી. હવે આપણે આને કાઢી લઈશું વાટકામાં. લઈ લો, વાટકીમાં કાઢી લો, ઉખાડ લો બધું. જો હવે રાતે વાટકામાં લઈ લઈએ બધું. ચટણી બની ગઈ મસ્ત મજાની. કોઈ વાર શાક ના કર્યું હોય તો ચટણી જોડે ખવાય, તો વધારે બનાવીએ તો વધારે બનાવાય. જો હવે આપણે થોડું તેલ નાખશું અંદર. નાખો તેલ, નાખો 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 નાખો, બસ કરી નાખો મિક્સ. હવે કરી નાખો મિક્સ બધું તેલ. આ રીતે બધું મિક્સ કરી લેવાનું તેલ. જો તેલ નાખી દઈએ, આ રીતે મિક્સ કરી દેવાનું મસ્ત.
જો તૈયાર છે આપણી લસણની ચટણી. સારું, હવે જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, આ વિડીયો બીજાને મોકલજો. મળીશું નવા વિડીયોમાં. આવજો.